આ વરસાદે પડી ગયો એમ કહેતો તો મને જવા દે જવા દે, મારે ત્રણ દાડા ખૂટી કર્યો. મારે તો પૂરા એ પલળી ગયા છે, વાઢીને મેકીને બાંધીને કમ્પ્લીટ ગયો હતો. ટ્રેક્ટર વાળો આવ્યો તો ભરાઈ ગયો મારે. આ બેટો આવ્યો ને પૂરા પલાળ્યા. ખબર આમ બીજું મિક્સર લાવ્યો. હા, કંટાળી ગયો હો વિગમ તો. અરિયા મર્યા હતું બધું વિગમ તો હારું. એટલે આ સારું. આ ચિયો નવો આવ્યો પાડોશી. આ વાળાને કહું છું કે લે ના લાય લાય કરો. ભાડિયા કેટલા ભાડિયા લાયા, પોતમો ભાડિયા આવ્યો. હા, વાનું કોક કરવું પડશે. આ કેટલા આવ્યો ને નવો જોવું પડશે લાગે હો. આ નવા નવા લાય લાય કરે હવે ના પાડું કેવી રીતના આવે? મારું ઘર હોય ને હાલ ના પાડું, પણ આ તો હવે બીજાને લાય જ ના પાડું.
એ કાકા, આજે તો રહેવા આવ્યા.
હા આવો. મારું ઘર તો પોતાનું છે, તમે આજે રહેવા આવ્યા હું નવા દેખાના.
ઓવે, તમે બહાર જતા શું તાણ?
હું લગનમાં જતો આજ આવ્યો છું ઘેર હાલ જ.
જો આ તો દેખાતા નતા એટલે તાણ.
એવું નવા રહેવા આયા હું નવું કરવું પડશે કોક.
ઓવે, તમ નવું કરવું પડશે.
આ તો મારે પેલા ઘર પર નવું બનાવવું હોય બાજુ, એટલે મેં કીધું નવું કરવું હોય.
ઓ એવું એમ?
ઓહો, હા હમણાં તો મેં કીધું કે નવું કર્યું ને એટલે મેં કીધું નવું કરીએ.
હા હા, સુધારો.
સીધા જ રેવા હવે ઘર બનાવવું હોય.
બનાવો બનાવો. હા, અમારે તો ભાડિયા હા, એટલે શું કરીએ અમે તો.
એટલે તમે કેમ રહેવા આયા તા?
હું રહેવા તો આવ્યો હોય ભાડે.
પેલા તો કોણ રહેતા, તો હવે કેમ હોય આયા?
પેલા સિટીમાં રહેતો હું, હવે ભાડે રહેવા આવ્યો.
તો કેમ આયા?
સિટીમાં ઘર નેનો ને ભાડું વધારે હોય.
તે કેમ વધારે હોય?
જ્યાં ભાડું વધારે હોય કારણ જગ્યા નેની હોય પણ ભાડું વધારે હોય.
તે કેમ એવું?
ઈ સિટી કહેવાય અને ગામડું કહેવાય.
તે કેમ એવું ગામડામાં વધારો ન હોય, સિટીમાં ઓછી જગ્યા હોય?
અમારી સિટીમાં તો આવડું ઘર તો કોઈ ત્રણ હજાર, એકણ બાર હજાર હોય.
કેમ એવું તે
એટલે આ સિટીનું ગામડાનું તમને ખબર નહીં?
કેમ ખબર હોય?
અને આ ડોહો તો મગજ ખાઈ જાય લ્યા. શું પૂછો?
કેમ એવું હોય તો ગામડામાં મોટા ઘર હોય, સિટીમાં નાના ઘર હોય, એ મોટા નહીં બને કેતા?
બનાવે મોટા પણ મોટું લેવા જાવ ને તો આમ ભાડું આપણે તો એક રહી જ નથી.
તે કેમ ના રહી ગઈ?
એટલે તે બેહો તાર હું કોઈ ઘેર જો મારે.
જો જો વાતો કરો વાતો કરો ને કેમ તમે એને લોબા હો
એ તો ઉપસ કહું, બેહો તમે.
કેતા જો. હવે હું એ જોઉં તમે નવા નવા રહેવા આવ્યા છો, દાડા ટક્કર ચાલો, ત્રણ દાડા ટક્કર ચાલો ને મારું નામે ટલો નહીં તાણ. હા તમે જુઓ તારે કોક કરવું પડશે યાદ છે.
એટલે તારે ગાવડન બાવડો તો કાકો છે બધું મારા વગડે રાખી. હે, એટલે રૂના બોરા મારા ગાવડે મેલે. કાકા કેવું પડશે સાઈડ નો તારે. કાકા, ઓ કાકા, આ તો વાપરતા નહીં, બોલાવા જવું પડશે લાગે. કઈ ગયા કાકો? કાકા
હું છે
આવજો બહાર.
હા આ એટલે હું કામ છે ગો?
આ બધું વચ્ચે પડે સાઈડમાં કરી દેજો.
કેમ પડે છે વચ્ચે?
આ વચ્ચે નળ બે જગ્યા જુઓ મારે.
કેમ નાના છે? તું લે શું કરવી જગ્યા?
મારે ખાટલો ડાળવો હોય
હું લે ડાળવો હો.
એટલે આ જગ્યા તમારી શું?
આ જગ્યા મારી નહીં જવું થઈ ગયું.
પણ આ હું ભાડે રહું એટલી તો મારી આવક નહીં.
કેમ આવે તમારી?
યાર તમે ખાલી આટલા બોરા સાઈડમાં કરી દો ને.
તે કેમ કરી દઉં?
મારે ઊંઘવું છે હોય નેચે.
હું લે ઊંઘું છે? કેમ ઊંઘું છે તે?
ઊંઘવું નહીં, આળોટવું હોય.
કેમ આવડતું તે?
તમે સાઈડમાં કરી દો ને ખાલી બોરા.
કેમ કરવાય છે?
હારે રહ્યા તો હું સાઈડમાં કરી દે.
કેમ કરવાય છે?
એટલે તમે હેરાન ના કરો યાર ખોટા.
હું જો હેરાન કરાય તમને.
તમે બેહો, હું સાઈડમાં કરી દઉં એટલે.
એ કેમ કરવાય છે?
તમે બેહો તો ખરી.
કેમ બેહવું છે? મારે ના બેહવું હોય તો ઉભા ના રહેવું હોય તો મારી મરજી.
તો ઉભા રહો.
તું મને શીખડાવવા વાળું કોણ આવ?
ત્યાં આ ડોહો મગજ ખાઈ ગયા, જવા દે.
તો જો
તમે બેહો, આ તો ચાલશે હો પડી વચ્ચે. હું તો અંદર હુઈ રે.
આ તો હું રોકતા અંદર વહુ દેવા આવો બાર.
એ તો ચાલશે, પંખો આવતો નહીં,
આ તો ઘરમાં પડ્યા રે ઊંધા થઈને.
નકર બહાર આવું જ ના જોવાય તમારે.
તું ખાવા આવો હતી રે તું એ તને ખબર પડે તો કેવા તારા ચક્કર ચાલે છે કદી ના રે યાદ. મનુ કોઈ રસ્તો કાઢવો પડશે. આ તો મારા બેટો આ જાય હું કે બોરા લઈ લો આ લઈ લો, હવે તને આખો લઈ લઉં તું. હા ખાલી તું એક બે દાડો ચક્કર ચાલે, વધારે નહીં ચાલે તું એ હા રે તું
અલ્યા તારે શું ખખડાઈ ગયું? અલ્યા કાકો તો ઊંઘે હી.
અલે જતો આ તો આ નહીં છે.
યાર કોણ છે લે, ઊંઘવા દેતું નહીં. પેલા કાકાને પૂછવા દેજે. કાકા, ઓ કાકા,
હમ એટલે આવું છે, ઊંઘવા દો કઈ યાર તમે તો રાતનું ઉજાગરું.
આયા તા હારી કણ તમે?
હા મારે કઈ લાડવા થાય, લાડવા ખાવા આવું કેમ?
હારી કણ આયા તા? તાણ કમર ખખડાય તું?
એટલે મને ખબર એ તમે કશું નહીં ખખડાવ્યું.
તમે નહીં ખખડાય?
તમે વાર રહી નહીં કોઈ પાછા હતા તારા
ચમ કોઈ ભૂત ભૂત રાખું
ભૂત ભૂત નહીં રહેતી તો તમને ખબર પડી જાય આપો આ બે દાડા.
એવું?
ઓહો કશું નહીં યાર, હું ખાવા આવું કે
તમે નતા આયા કે ભૂત તો નહીં, મને બીક લાગે જબ્બર.
એ ભૂત ભૂત કશું નહીં રહેતી તો તમને ખબર પડી જાય. તમે જો ઘેર જઈને હુઈ ગયો ઘરમાં જઈને.
હા રેડો તાર.
હા જો આખો મગજ પાછા આગળ.
હા.
લે તારી આ તો ચેવા બેઠા એ બોરા ઉપર ચડીને અને બારના હોય એ રીતના. હા, કુચેલા દા બેહો, તમારે કોક આઈડિયા દોડાવ સારું. હા એ હા.
લે શું કરવું મારે? હવે ફાવશે કે નહીં ફાવે? લે તારી, આ દરવાજો ખોલો તો કાકો જ ફસાઈ ગયેલા છે. એ કાકો કહેતા હતા કે કોઈ ત્રણ દાડા ટકતું નથી, પણ આવો નવો ત્રાસ આલો હું કોઈ બે દાડા ના ટકે. શું કરવું મારે? હમ. ઓ કોક તો વિચારવું પડશે. હવે રહેવું ચી રીતના? હમ. ઓ કાકા, શરમ બરમ આવે કે નહીં તમારે? આ આવડી ચમ મારી તમે?
હું અરે રે, તમે રાજીજી રેલા માં તો મારું હોય જઈ જા હવે ભાઈ.
આ આવડી ચમ મારી?
આ ગારો ગારો કરે હે,
રેલું તમારું નડતું હતું.
આ ગારો ગારો કરતું તું એકન.
લે તમે તો યાર મગજ હક નહીં તમારે.
એટલે ભૂલ થઈ ગઈ યાર, અડી ગયું તું.
તો હું તમને નડતો તો બેઠો તો એમાં.
ગરમી ના કરો યાર પછી વધારાની. તો આવ્યું આજકાલ નવું નવું ગરમી કરે કે ભાડિયા ભાડિયાતની રીતે રે પછી.
ચમ? હા કાકા, પણ આજના એમનેમ તો વગર વગર પેલું હેરાન ના કરે કે તમારે?
એ હેરાન ચો કરે યાર, તમે હેરાન કરે મૂકો. તમે નાના ભાઈના ગોળ તો રાખું.
પણ હાવેણી તમે મારી.
આ તો હવે વના માથે તો હોય ઉપર ચડી જતી, ગારો ગારો કરે પછી ધોવું પડે પાણી કરીને. હું તમારા માથે કરતો હતો
હા રેડો. હું ઓય મારે ઊંઘવાનું હતું ભાઈ, નેચે હાલ હતું મારે.
એટલે મેં કીધું તમારે કોઈ હેડા જવાનું હોય, આપણો રસ્તો હોય, એટલે મેં કીધું ગારો ના થાય.
હા રેડો, તો શું જોઈ જાય હેડો.
સારું એ કરતું કઈ સાચું નહીં. તું કેવું રે, હું એ જોયું તને.
લે આ પાડોશી તો બહુ હેરાન કરે. આ ઘર માલિકને મારે વાત કરવી પડશે, નહીં એમને હપ્તે નહીં આવે.
લે તારી પેલા શું જોઈ? એ પાડુજી, ઓય આવો.
હા બોલો.
ચોકને દે મોણીમ જો તો હું ખાવા હાથ ઘેરા બધા મોહણીમ જતું રેવાય.
મોહણીયમ. શું કામ હતું બોલો?
આ બીડી લેતા જો માવલે.
જ્યાં પીવો પીવો ને કોઈ જઈને લેતા આવો.
અરે બીડી લેતા ને યાર, પાડોશી પાડોશી વિચે ને યાર, જાય તો બીડી લઈને મો થઈ જાય.
દુકાને નહીં જાઉં, હું અડાવતી જ જઉં.
અરે જોઈ જતી તને બીડી ના બીડી લેતા. આ ગામમાં મારું નામ છે ને માથા પારે બે માથાળો હું એ પાછું.
બે માથા.
ઓવા હજાર આમ ધમકી આલે, ચપ્પલ મેલે માં બહેરામ.
હાર રેડો તાર. હાર લેતા આય. હા લેતા હેડો.
હાલ લેતો પડી પણ આમ ગરમી કર્યા હતા તો બોલે ને નકર પાડી ગયા યાર.
ઘરે ને શું ઘરે? હલો, હું તો ઘેર ચોકણ હતા. કોમ કરીને તો થોડી વાત કરવી ચોકણ હતા. પાછળ જોઈ હાર રેડો આવું.
આ દૂધી હવે આવતી નહીં. નેન નેની દૂધી આવી. આ દૂધીમાં દવા છોટવી પડશે લાગે. દવા છોટીને કોક કરવું પડશે.
આવો.
હા.
બોલો.
શું કરો?
કોઈ નહીં, પેલો મેં તો દૂધી આવી કે નહીં આવી, હજી નેન નેની આવી, મોટી થતી જ નહીં.
હવે પેલા પાડોશી કેવા છે યાર?
જે તમારા બાજુ રે.
ઓવા, તમે મન ઘર અલીના બાજુ નહીં રહેતા?
હોવ.
એ રહ્યા.
ચમ, એ તો યાર સારા માણસ છે.
હું હારા યાર, હેરાન હેરાન કરી નાખ્યો મને. જેમ તે હેરાન કરે, છેલ્લે છેલ્લે હેરતો તો મને હાવેણી મેલી.
એવું તો તમારે આવવું પડશે યાર, હેરાન તો નતા કરતા આમ, પણ યાર એ તો એવા હી જ પહેલા હી.
અને આ બાજુ આવતો હતો તે મારા અંગાત એક થાપ મેલીને કે બીડીઓ લેતા જે, અને પૈસા પૈસા આલવાને ને મફત મંગાવે મારા અંગાત ગરમી કરીને.
તો તમારે વેટાળા ના બે ત્રણ
હું તો હવે કોને અડું, હું તો નવો નવો હું.
હાલ દેવાના તમે તો એટલા બીવા બીવા ના હોય.
એ હવે એનું કોક કરો ને કે હરખાઈ નહીં, હું તો નહીં રહું પછી.
એક કામ કરો તો, આપણે એને ઘેર નહીં જવું, આપણે કહો કે એનો વટલો રસ્તો કાઢીએ.
હા. સર. હા.
તમે એક કામ કરો, હવે મારા બાજુમાં જે જગ્યા પડી ને એમાં રહો અને એનો રસ્તો હું કાઢું એક તો.
હોવે. હા. હા, રોડો તાર, હું જાઉં તાર.
હો હા, તમે એકન જો આપણા ઘેર, હું તો એક બે જણ બોલાવીને કોક કરું.
એ હા.
હવે આ બે ત્રણ જણા જતા રહ્યા અને આ ચોથો માણસ લાયા રહેવા માટે, પણ તો કોઈ હરખાઈ આવવા દે એમ લાગતો નહીં હારે. હવે હુકમના એકાના જ ફોન કરો પછી, એના સિવાય કોઈના ફાઈ મેળ પડે એવો નહીં. એટલે ફોન કરવા દે. હલો, શું કરો? હા, આના સિવાય બીજું અમે કોઈ કામ કરી કેમ નતો. આ હશે ને હવે કામ કરી દે, કમ્પ્લીટ થઈ જશે, મારા આખી જિંદગી શાંતિ થઈ જશે.